કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
સરહદી કચ્છમાં વધુ એકવાર માદક પદાર્થનો જથ્થો ઝડપાયો છે. પૂર્વ કચ્છના ભચાઉ નજીક લાકડીયા પાસે કોકેન ડ્રગ્સ પકડાયું છે. પૂર્વ કચ્છ પોલીસે એકસો સડતાલીસ ગ્રામ કોકેન ડ્રગ્સના જથ્થા સાથે ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે. ડ્રગ્સ પેડલરો પંજાબથી કચ્છ ડ્રગ્સની ડિલિવરી કરવા આવતા હોવાની બાતમી પૂર્વ કચ્છ પોલીસને મળી હતી. બાતમીની આધારે લાકડીયા પાસે પૂર્વ કચ્છ પોલીસે બે મહિલા અને બે પુરુષ સહિત એકસો સડતાલીસ ગ્રામ કોકેઇન ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી પાડ્યા છે. ઝડપાયેલા ડ્રગ્સની કિંમત અંદાજિત એક કરોડ સડતાલીસ લાખ થવા પામી છે. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.
ગઈકાલે સાંજે અ, પૂર્વ કચ્છ જિલ્લાની એસઓજી જે ટીમ છે એ અ, લાકડિયા વિસ્તાર બાજુમાં વ્હીકલ ચેકિંગમાં હતી. એ દરમિયાન જ્યારે વ્હીકલ ચેકિંગ કરતી હતી ત્યારે અ, એક ગાડી જે છે એમને શંકાસ્પદ લાગી અને જેમાં ચેક કરતા જે ગાડીના અલગ અલગ વિસ્તારમાં ભાગમાં જે ચેક કરવામાં આવતા હતા ત્યારે અ, જે બોનેટ હતું, બોનેટના જે એર ફિલ્ટરના જગ્યા ઉપર જે છે એક શંકાસ્પદ પદાર્થ મળે અને આ પદાર્થની પછી જ્યારે એફએસએલ દ્વારા ચેક કરવામાં આવેલ ત્યારે આ પદાર્થ જે છે કોકેન નીકળેલ હતું, જેમાં લગભગ એકસો સુડતાલીસ ગ્રામ જેટલું કોકેન મળી આવેલ છે, જેમની આંતરરાષ્ટ્રીય માર્કેટમાં જે કિંમત છે એક કરોડ સુડતાલીસ લાખ જેટલી છે. અને જે ગાડી હતી એ ગાડી હરિયાણા પાસિંગની હતી અને એમાં ટોટલ ચાર લોકો બેઠેલા હતા. એ ચારે ચાર પંજાબના ભટિંડાના છે અને ત્યાંથી જે માલ છે એ અહીંયા કચ્છ બાજુ ડિલિવર કરવા આવેલા હતા. આ ઓવરઓલ જે અ, જિલ્લા એસઓજીને એમાં જે સફળતા મળી છે એમાં અત્યારે ચાર લોકોને અ, અટક કરવામાં આવેલા છે અને એક આરોપી જે છે એમાં વોન્ટેડ છે, જે ત્યાંથી ડિલિવરી એ લોકોને આપી હતી એમની પણ તપાસ જે છે પોલીસ દ્વારા અત્યારે ચાલુ છે. આ જે અ, કોકેનનું જથ્થો જે મળ્યો છે એ હમણાં અઠવાડિયામાં બીજી વખત છે જે ત્યાં પંજાબથી જે ડિલિવરી આવતી હતી અને ત્યાં પોલીસને આમાં કચ્છમાં સફળતા મળી છે અને આગળમાં પણ જે પોલીસ દ્વારા No Drugs in East Kutch કેમ્પેનનું જે ચાલી રહ્યો છે એના અંતર્ગત અ, પોલીસ દ્વારા આગળમાં પણ એવી કોઈ પણ જથ્થો આવતો હોય એને પકડવાની તજવીજ ચાલુ છે.